એમએસ યુનિવર્સિટી આર્ટ્સ ફેકલ્ટીના અધ્યાપક સામે વિદ્યાર્થીનીએ ફરિયાદ નોંધાવતા સયાજીગંજ પોલીસે અધ્યાપકની ધરપકડ કરી હતી.
VADODARAના એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીના હિન્દી વિભાગના પ્રોફેસર સામે બીભત્સ હરકતો કરવી તેમજ કારકિર્દી ખતમ કરવાની ધમકીઓને લઈને વિદ્યાર્થીનીએ સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. સયાજીગંજ પોલીસે શનિવારે રાત્રે જ પ્રોફેસરની ધરપકડ કરી હતી. પ્રોફેસર પોલીસ સમક્ષ એક જ વાતનું રટન કરી રહ્યા છે કે મેં આવું કશું જ કર્યું નથી. સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં એક વિદ્યાર્થીનીએ એમએસ યુનિવર્સિટીના હિન્દી વિભાગના પ્રોફેસર મોહમ્મદ અઝહરભાઈ ઢેરીવાલા સામે શનિવારે સાંજે ફરિયાદ નોંધાવી હતી. વિદ્યાર્થીનીએ પોલીસ ફરિયાદમાં જણાવ્યું હતું કે પ્રોફેસર મારી પાસે આવીને રૂમમાં લઈ જવા માટે વારંવાર હાથના ઇશારા કરતા હતા, પરંતુ હું ના પાડતી હતી, જેથી પ્રોફેસરે મારી કારકિર્દી ખતમ કરવાની ધમકી આપી હતી. મારા ઘર સુધી પીછો કરી મારા વિશે ખોટી વાતો કરી બદનામ કરવાના પ્રયત્નો કર્યા હતા. તે વારંવાર મને વોટ્સઅપ પર મેસેજ કરીને હેરાન કરતા હતા. એટલું જ નહીં, મને ધર્મ પરિવર્તન માટે પણ દબાણ કરતા હતા. આ મામલે સયાજીગંજ પોલીસે ગુનો દાખલ કરીને પ્રોફેસરની ધરપકડ કરી છે. પોલીસ સમક્ષ પ્રોફેસર એક જ વાતનું રટણ કરી રહ્યા છે કે મેં કોઈ ગુનો કર્યો નથી, પરંતુ પ્રોફેસર અને વિદ્યાર્થીની વચ્ચે વોટ્સએપના મેસેજથી વાતચીત થઈ હતી, જેના પુરાવા મેળવવા માટે પોલીસે મોબાઈલ ફોનની તપાસ હાથ ધરી છે. જો પ્રોફેસરે મેસેજ ડિલીટ કર્યા હશે તો તે મેસેજ રિકવર કરવામાં આવશે. એમએસ યુનિવર્સિટીના હિન્દી વિભાગના પ્રોફેસર મોહમ્મદ હઝરભાઈ ઢેરીવાલાએ જણાવ્યું છે કે મારું કામ વિદ્યાર્થીઓને ભણાવવાનું અને તેમનું ભવિષ્ય બનાવવાનું છે. હું ભારતનો જવાબદાર નાગરિક છું. મારા પર ખોટા આરોપ લાગ્યા છે. સમય આવતા આ તમામ આરોપ ખારીજ થશે.
जो दोस्त है वो मास्टर सेकेंड ईयर में मेरे साथ पढ़ती है और जो सर है उन्होंने काफ़ी उसको मेंटली टॉर्चर किया और सेक्सुअली हरेसमेंट उसके साथ किया, अकेले अलग से बुलाकर। जो जब मुझे ये पता चला कि उसके साथ ठीक नहीं हो रहा है तो मैंने उसका सपोर्ट किया, जिसमें वो सर ने मुझे काफ़ी प्रेशराइज़ किया कि वो लड़की की इन्फॉर्मेशन मुझे लाकर दो, अगर तुम ऐसे नहीं करोगे तो मैं तुम्हारे मार्क्स कट कर दूंगा और तुम्हारा करियर ख़त्म कर दूंगा। नेट के प्रिपरेशन के लिए उसको काफ़ी ज़्यादा बुलाया जाता था कि तुम नेट की प्रिपरेशन प्रिपरेशन करने के लिए आओ और मैं तुम्हें पढ़ाऊँगा और इन फ्यूचर जो सीट खाली होगी पीएचडी के लिए वो मैं तुम्हें डिपार्टमेंट में दिला कर रहूँगा। मुझे मेरी दोस्त के थ्रू पता चला कि उसके साथ गलत हो रहा है और मुझे भी काफ़ी मेंटली टॉर्चर हो रहा था कि तुम्हारी दोस्त की इन्फॉर्मेशन मुझ तक पहुँचाया दो, अगर तुम ऐसा नहीं करोगे तो मैं तुम्हारे मार्क्स कट कर दूँगा। कॉलेज के कैंपस में भी काफ़ी डिस्टर्बेंस होती थी कि तुम्हारे दोस्त किधर है, इन्फॉर्मेशन दो, कैसी है वो बताओ, उसको बोलो कि मुझसे आके बात करे, अगर वो बात नहीं कर रही है तो मुझे काफ़ी डिस्टर्ब कर रखा था।
क्लासरूम में और सबके सामने नहीं किया था। जब लेक्चर और क्लास खत्म हो जाती थी, उसके बाद उसको अकेले बिठाया जाता था और कभी अलग से बोलते थे कि तुम आओ और मैं तुम्हें पढ़ाऊंगा।
જે રીતે વિશ્વ વિખ્યાત મહારાજા સયાજી કહેવાતી યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ આર્ટ્સમાં એક પ્રોફેસર દ્વારા કૃત્ય કરવામાં આવે, જ્યારે અધ્યાપક જ વિદ્યાર્થીને કે શારીરિક શોષણ અને માનસિક શોષણ આપતું હોય અને વાલીઓ દ્વારા કમ્પ્લેન પણ ડીનને કરવામાં આવતી હોય અને ડીન કમિટી પર કમિટીની વાતો કરતી હોય, કોઈ પગલાં ના ભરતી હોય, તો એ છઠ્ઠે આજે વાલીઓ પોલીસ સ્ટેશને આવ્યા છે. સરકારને માંગ કરવામાં આવે છે કે આવા અધ્યાપકોને તાત્કાલિક ધોરણે યુનિવર્સિટીમાંથી કાઢવામાં આવે, બીજી કોઈ સંસ્થામાં એમને નોકરી ના આપવામાં આવે અને કાર્યવાહી પણ સરકાર દ્વારા એમના પણ કરવામાં આવે, કારણ કે જ્યારે વિદ્યાર્થીઓ યુનિવર્સિટીમાં ભણવા આવતી હોય, ખૂબ જ શરમજનક વસ્તુ છે યુનિવર્સિટીના સત્તાધીશો માટે પણ. આજે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં આની એનએસયુઆઈ મારફતે પણ ફરિયાદ કરવામાં આવશે.
અગિયાર જાન્યુઆરી સાંજના સાત વાગ્યાના અરસામાં એમએસયુ હિન્દી પાર્ટ ટુમાં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીની સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં આવી આ કામના પોતાના જ એમએસયુ કોલેજમાં હિન્દીના પ્રોફેસર વિરુદ્ધ પોતાને હેરાન પરેશાન કરતા સંદર્ભે ધમકી આપવા બાબતે તેમજ પીછો કરવા સંદર્ભે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી છે. જે કામે જરૂરી તપાસ તજવીજ હાથ ધરવામાં આવી. પુરાવા મળતા આ કામના આરોપી પ્રોફેસર અઝહર ઢેરીવાલા, કે જે છેલ્લા ત્રેવીસ વર્ષથી એમએસ યુનિવર્સિટીમાં હિન્દીના પ્રોફેસર છે. હકીકત એવી છે કે આ જે ગઈકાલ સાંજે ફરિયાદી સયાજીગંજ પોલીસ સ્ટેશન આવેલા, એની એક મહિલા મિત્ર છે. એ મહિલા મિત્રએ જ એમએસ યુનિવર્સિટીમાં વિમેન ગ્રીવન્સ કમિટીમાં આ જ પ્રોફેસર વિરુદ્ધ પોતાને જાતીય સતામણી સંદર્ભે અરજી આપેલી, જે એમએસ યુનિવર્સિટીની ડિપાર્ટમેન્ટ પ્રોસિડિંગમાં આ કામના હાલના આરોપી પ્રોફેસર અઝહર ઢેરીવાલાને એમએસ યુનિવર્સિટીએ સસ્પેન્ડ પણ કરેલ છે. આ ઇન્ટરનલ ઇન્ક્વાયરીના કામે આપણા હાલના ફરિયાદીને આ આરોપી પોતાની બહેનપણી કેમ મારી પાસે વાત કરતી નથી મન એના એ મતલબે ધમકી આપતો હતો. એ મતલબે આ ફરિયાદીના ઘર સુધી પીછો પણ કરેલ છે અને પોતાના પર્સનલ રૂમમાં પણ આ વિદ્યાર્થીને બોલાવવાનો પ્રયત્ન કરેલ છે. આ મતલબે સયાજીગંજ પોલીસ સ્ટેશને બીએનએસએસ કલમ ઇઠ્યોતેર, ત્રણસો બાવન, ત્રણસો એકાવન બે મુજબ ગુનો રજીસ્ટર કરેલો છે અને આ એમએસયુના આરોપી પ્રોફેસર અઝહર ઢેરીવાલાને ગઈકાલ રાત્રિના પોલીસ અટકાયતમાં લીધેલ છે.